એવી ભીડું પડે ભાઈ હાંભરે ને દુખે હાંભરે માવતર.
હાલ હાલ. હો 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 હો. અલગે સગે અરર મારા જીજે તું મતલબ પાલોદરની નગરી વાલેલા જીવો, અરર મારી જીગરના વદની જોગણી બોલો. કે સગે ચહર સૌલ જગત આવશે નહીં નવો. અરર મારી પાલોદરની સાજવ જોશીની ધબલ ભુવા જોગણી આવો. કે સગે અરર તું તમારા ગળાનો શૃંગાર મારી જોગણી આવી હોય. અરર મારે ભૂલું લગાવવાનું મનથી હોય. અરર મારી મરતોલીથી ચિહર ન હપાનું કર્યું હોય. અરર ધબલ ભુવા જોગણી બોલો.
મામા.
બાવા હો બાવાના, હું જમાતમાં ખેલ ખેલનારી હું કલીમાની લાડકવાઈ વાનવટી શિવોદર દરેકની જય બોલું ભાઈ. સભાવાળો, મારી પંચવાળો, આ વેળાએ બહુ સારું મજા બોલું ભાઈ.
વીડિયો લેવો એટલે લેજો, કંકુ કરશે હાથમાં એ. તમારે જે કરવું વીડિયો લેવો હોય.
મારા આવતા મહેમાનોને મારી કળકુવાસીએ આ વેળાએ બહુ સારું મજા બોલું ભાઈ. એ સભાવાળો, એ મારી પંચો, આ તો મળવે તમારી શિગોતર મેલડી ને વીર કલર કલર હસીએ છે ભાઈ.
વાય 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 વાય,
એવો મારો શિગોતરનો ભગવાન કહેશે ભાઈ.
આ થાળી મેલી ને એ કર.
ભાઈ, હું તમારી શિગોતર છું ઘર ધણીયો,
હાનો
ખૂબ સારું મજા બનશે ભાઈ.
હો
ભાઈ, હું એક ધુલિયા ધુલી જાઉં માતા ભાઈ.
હમા દીકરીનો ઝઘડો હોય ઊભી ઊભી રોવો.
ભાઈ, ઘર ધણીયો, ખૂબ સારું મજા બનશે. હું એક ભાઈ બુનની માતા છું લે. પણ ભાઈ, કદાચ હું પાટણ તાલુકામાંથી જો પાલજ ગામમાં કદાચ ધુમા ઉઠી છું ભાઈ, તો ભાઈ તો ગામમાં ખબર પડશે ભાઈ કે જગાથી માતા આવી હતી ભાઈ.
આવું તો ચાલુ થાય એટલે બિહાર દઉં.
પણ ભાઈ, બે હાથે આલી છે એટલે હવા વાસે લખડિયા ચોપડે.
એ તો જોજે આખું બે બસ હવે દેખાણું.
પણ ભાઈ, આવા કોઈ દાડો ઉગે, જો ભગવાનનો ચોપડો ખુલે એટલે પેલા પોણે પેલો અક્ષર લખાવ તો મારું માતાની ભાઈ.
આ મોબાઈલ લાવવાનો હતો.
હે મરેલો કૂતરો મારી સજીવન કર્યો, મરેલો કૂતરો મારી સજીવન કર્યો, મરેલો દુનિયા ઢોલી.
ભાઈ કળ ધણિયો ખૂબ સારું મજા બનશે. મારી કળ ખૂબ સારું મજા ભૂવો ભક્તો ખૂબ સારું મજા બોલું. આવો મારો જવનો રોમ કે છે ભાઈ.
મળી
પણ ભાઈ જે જે વાતો કઈ લઈને બેઠા છે ભાઈ, તો ભાઈ દિવાળી મૂકીને જાજો.
માં હા
ભાઈ હું એક મસ્ત ભગવાનની ઝોપડી માતા ભાઈ.
અને કહેવાય મારી પાલોદર સાદેવ જોશીનો નમોના છે હોય બાપ. અને કહેવાય તને સાદેવ જોશીએ કોણ માર્યું હોય અને એ કોણના લોહીના કેમોથી જીગર તને પડ્યો હોય બાપ. તંતાવો તું કહે જોગણી કહેવાની અને કહેવાય યુગે યુગે તું બદલોની હોય બાપ. હાથમાંથી માતાજીના કંકુ કરો, જેને દર્શન કરવું હોય એક એક આવો, બરાબર.
એક એક આવજો, એક એક આવજો.
હા, એ જેસલ બે મિનિટ. કંકુડા વેરાણા પગલા દેખાણા, કંકુડા વેરાણા પગલા દેખાણા, ચાદરના ઝણકારે માં એ મનવાનો પાલા મંડપનો પાલા મારી રે મેલડી માના હલહયો તારા. એ મનવાનો પાલા. એક એક દર્શન કરી નીકળો. માતાજી કંકુ વિડીયો ઉતારવા પાછળ લાઈવમાં જીગા પાછળ લાઈવ વાળા દેખાતું નહીં, જગ્યા કરો થોડું. ઓ કોઈ ફૂલ એ ગુલાબના ફૂલમાં મારી ધૂલ વાલે આયો. એ દર્શન કરી કરીને હેડો ને યાર.
ભાઈ દર્શન કરી કરીને હેઠી બેજો વસ્તી. બધા હેઠા બેઠા બધા દર્શન કરવા ધીમે ધીમે એક એક જાઓ, એક એક દર્શન કરવાનો તો મજા આવશે. એક એક દર્શન કરવા બધા બેસી જાઓ હેઠા. છોકરા બધા પાછળ થાઓ, છોકરા બધા હટી જાઓ ભાઈ. અરે ફીસ વાળું માટલું ને માટલું એસી ફીસ વાળું માટલું ને માટલું એસી, મારા ગરીબની જોગણી રે તું પહેરી. પછી દુનિયા મારી કોઈ હગી રે નથી, દુનિયા મારી કોઈ હગી રે નથી. કોઈને તું મારી જોગણી આઈ.
ભાઈ દર્શન કરી હેડવાનું હોય બાપા યાર.
તમારી ગાય થઈ ગઈ આવો તો, તમારી ગાય થઈ ગઈ આવો.
આ એલાઉ છે ખોટું મારી જાય.
દર્શન કરીને આગળ હેડો કોકને દર્શન કરવા દો.
દરેક ભાઈને જણાવવાનું કે નીચે બેસી જાય ભાઈ, અને વારા ફરતી આવે, વારા ફરતી. હે દરેકને જેને સિકોતરમાં મેલડીમાં વીર મહારાજ વાલો હોય અને મારી પાલજની બ્રહ્મોની વાલી હોય, દરેક બે હાથ અદ્ધર કરી અને તાલી પાડે. હો તાળી પાડો તો સિકોતરની રે, બીજી તાળી ના હોય તો. તાલી પાડો તાલી. ભાઈબંધ ભાઈબંધ બોલો ફેર રે, તાળી ના હોય જો. ભાઈબંધીમાં સાહિલ બોલ્યો દેવનો રે, ભાઈબંધ કહેવાય.
પતિજી, હવે દરેક નીચે બેસી જાઓ, નમ્ર વિનંતી.
અને હમણાં
જે નીચે ના બે એને સિકંદર વાળી મેલડી માની સોગંદ.
વાહ,
દરેકને નમ્ર વિનંતી, નીચે બેસી જાય. દરેકને દરેકને નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
અને હમણાં અમારા કાર્તિકભાઈ કાર્તિકભાઈ હમણાં આપણા ઠાકોર સમાજનું બહુ હેડી રહ્યું છે, એટલા માટે બોલો ભાઈ, અમે ઠાકોર સમાજનું બહુ હેડી રહ્યું છે એટલા માટે કહું છું. ત્યારે ગાવું છે.